રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ગરમ ગરમ બ્લોગમાં. કારણ કે તમને ખબર જ છે, કાલે આપણે આમાં થોડાકમાં વાવણા કર્યા હતા, અટાણા પોરામાં આમાં હે ને દવા ભરાવતા હતા ને, ગરમીથી નાહી રહ્યા. અને ઓલું વિટાટેક્સ પાવરમાં ગધેડીનું મોંએ બળે છે. હજી જાણવા મળ્યું. ઓલી ભેરવીને કંઈ મૂંગો બૂંગો કંઈ બાંધ્યું નહોતું. આ તો મૂંગો બાંધીને ભેરવીને એટલે ગરમી બહુ થઈ. એટલે ગરમી થાય ટૂંકમાં. લ્યો ને તો વિડીયોમાં બન્યા રહેજો. જોતા ઓહો હો, ગારો ગારો કરી નાખ્યો. કાલે આપણે જો તમને ખબર જ હશે, બ્લોગ જોયો હશે, વારી વારીને વાડી કંઈ વાવી દીધી છે, થોડુંક રહી ગયું. એ હવે આજ બપોર પછી વાવવાનું છે. અટાણે આપણે ખારાવાડીમાં લગભગ વાવવા જવાનું થાય. બાપુ ગયા હતા સવારના પોરમાં જોવા. ઓલું બીજું છે ને ત્યાં ઓલો વરલાનો સાયો ને એટલે ત્યાં નહીં હોય, ખારાવાડીમાં વાંધો નહીં આવે, લગભગ ત્યાં વવાશે. તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજ વિડીયો કેવો બને મને ખબર નથી, કારણ કે છે ને કન્ટિન્યુ આપણે વાવણા જ કરવાના છે. મેન જરૂરી વસ્તુ આપણે વાવણાની હટાણે. વિડીયો તો કદાચ જીંકોક બને તો હાલે એકાદો બે દી. વાવણા એક પર થઈ જાય ને બધા કમ્પ્લીટ તો નિરાંત થઈ જાય. તો બન્યા રહેજો વિડીયોમાં. અને જામનગરથી ભાવના ભાભી આવે છે વાવણા કરાવવા, ટેકો દેવા. દર વર્ષે તો મોટો ભાઈ બે આવે, તો આ વર્ષે એને રજા નથી મળતી. નથી પેલું શું કહેવાય, કંટ્રોલ રૂમની ડ્યુટી આવે ને, મોટાને રજા નહીં મળે, એટલે ભાવના ભાભી એક આવે તો બપોર સુધીમાં પૂગી આવીએ ટેકો દેવા. અમે ત્રણ જણા તો પછી થાકી જાય ભાઈ, અલગ અલગ વાડી રહ્યું, દવા ભેરાવાની, એક જણાને ટ્રેક્ટર રાખવાનું, એક જણાને વાહે હાલવાનું. હજી આમાં રપટો રાખવાનો છે. સામતભાઈ કે મારે વાવવું, ખબર નથી પડતી કેમ વવાય, કદી વવાય. તો બન્યા રહેજો વિડીયોમાં. વરસાદ તો બે અઢી ઇંચ થયો છે, પણ આપણી નવી વાયુમાં નવા નીર આવવા માંડ્યા. જો તમને બતાવું, આગળ બાપુ જોવા આવ્યા હતા ને કે પાણી આવવા માંડ્યું તરીમાં. જો આ લગભગ 30-32 ફૂટ તરી પડી હતી ને આપણે જે પોલી, એમાંથી પાણી આવે જો ફરતી બાજુથી.
હવે આમાં પાણી સડી જાય ને, કારણ કે ઈયું જે છે બોરમાં, બોરને હે ને બુરવાનો થાય છે. સડી જાય કંઈ વધારે વરસાદ થાય ને તો અહીંયાથી ભરાઈ જાય, એટલાથી નહીં સડે પાણી. ભલે અહીંથી પડે પણ વાં પાણી વાન વા રહે, એથી ઊંચું નહીં સડે. હાલો જરાક હે ને પીરાવી લઈ, પછી ધબધબાટી બોલાવી વાવણામાં. 8:30 જેવું થયું હવે આવી ગયા આપણે ખારાવાડીમાં. જરાક એનું થશે એ તો આગળ હવા લાગશે ને એટલે થઈ જાય. જરાક બે કુટલું વાર રહે એલું બી નાખીને કરી દે ધીમે ધીમે ચાલુ કર. આ ઉષા લેવા કે હાલ લેવી પછી ખબર પડે. વધારે ના પાવી દઈએ ને માટે રાખ્યા હતા કાલ. તો જોવાય હવે આખી જોવાય આવે ને તો ઉષા લઈ લે. હું એ જોતા ગારો ગારો બહુ વહેલું પડે, હાલે એમ જ નથી. પણ દેવીભાઈ માને નહીં, સવારના ઉતામળ કરતા હતા જોતા. હવે હે ને યાર હું જો 1.5 કલાક કાયદેસર વાવણી 11 વાગ્યા પછી થાય હું હે. પણ શું કહેવાય, ખેડૂતને જરાક ઓલું હોય ને કે મારે વવાઈ જાય તો ઉપાધિ અમે એટલે જરવાય નહીં. એમાં દેવીભાઈ સવારના 7 વાગ્યાને ઉપાડી મેલ્યો, હાલો દવા ભેરો, જટ કરો જટ કરો. મને ખબર નથી, થોડો થોડો પાછો ઓગરે તરતી, કારણ કે મેં ધરવા ધરવ થયો ને આખી જમીન ફૂલ પલટી ગઈ. હેઠે ભૂખી હોય ને તો શું લે, ધરાઈ ગઈ છે જમીન. જો ઓલી તરીમાં આપણે વાવમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ, ધીરે ધીરે હોય રહ્યો. હું ક્યાંય ખેતરમાં પાણી નથી ત્યાં ઉતરું બહુ પાણી, એટલે ધરાઈ ગઈ ને જમીન. આમાં તો પાછી હાવ માટી જ છે. આ ટાયરમાં ગાળા સોટે જોવતા વરે નહીં એમાં વાવી, એમાં ક્યાંક ક્યાંક વળી હાથી અધર લેવું પડે ને એ બધી કાંઈ છે ને. હામદભાઈ કે મારે વાવવું મારે વાવવું, માન માન એને કીધું કે ભાઈ ની વવાય રેવા દે, હલવા હે રોગે રોગી. મેં કીધું આ વવાય તો વાવી, બપોર ટુકડા વાવી. હવે ટ્રેક્ટર બંધ રહે એટલે વળી કે આવવા દે, મારામાં ટ્રાય કરી. એને આજ પોઝિશન થાય, જરવાય નહીં મૂર વાંધો આવે બધા ખેડૂતને, મારે એકને નહીં. હવે ઓલી વાડીમાં ચક્કર મારી, પગમાં ગારો છોટે ટ્રેક્ટરમાં સહિત વગર રહીએ હાલીએ એમાં એમાંય નહીં હાલ. હાલો માની ગયા, ખુશી ને તો માને, નકર ના માને. હાલો હીરાવ લઈ પાછા આવી ગયા આપણે હામદભાઈની હાથીઓ પૂરવા. હાથીઓ શ્રદ્ધાને પૂરવાનો હોય પણ આવતી નથી, હરમાય વિડીયો ઉતારો ને એટલે. અને એને ઓરવાઈ ગઈ છે માંડવી, એટલે એને કઈ ઉપાધિ જેવું છે નહીં. તારા આગળ પડામાં ખુશાડી દેવી ટ્રેક્ટર સરા.
ખુચાડો તો આને પાછો ગરવાઈ ના દે.
ગરવાના દે તો ઈ જ જોઈએ, ગીરવું નથી મારે. સવારનો ઉતામળ કરતો હતો હામદભાઈ, મારે વાવવું મારે વાવવું, આગળ વાવી દઉં. વાવવું ને તારે હાલ છે દોડીએ.
મારે તો થોડીક.
ક્યાં હાથિયાનું થયું હરાડે?
હા, લીપાઈ ગયું.
ઓલા લિપિટ લીધું પણ ઓલી રિહાણી.
ઓલા પૂરા.
હાથિયો કોઈ પૂછતું નથી આમ તો તારે શું થાય?
એમ.
માન માન હે ને બધું હરાડે તો કર્યું હે. હા, વિડીયામાં આવવું જ નથી એને. ના, આમાં જેવું જ નથી. તું પૂરો આમાન કયા ગા.
હાથીમાં કર દે, હાથી.
હા, કર દે કર.
અહીંયા કરી દેવાનું. યાર, ના તો.
હવે ચોખા ચોટાડી મદાવો.
જનેશભાઈ કર દે.
નીચે મેળ દે પછી મદાવમાં.
હાલે તો છે. બે ત્રણ કિલોમીટર રેડી હાલે. હવે શું થાય?
બનાવ્યો ને હાલે.
હે?
મારી ભરડ.
ક્યાં ક્યાં ધક્કા મારવા પડે પણ હાલી જાય. ઠીક છે. ઘરે બી માં જતા.
આ ખુશે ને એમાં જ થાય હો. આ ખુશે ને એમાં જ પીંડો આવી જાય. અરે હો કેવું છે નકર રેડી આવે. લે, ક્યાં જાહે?
ઈ કરવું છે. હા. પસીનો આવી ગયો. પસીનો સામે ના આવે છે. હે? ઈ હાવ રેડી જ હાલે આપણે. ઈ જીપીએસ જ છે. ઈ કામ કર પૂરા. હે? ધક્કા મારી મારીને આવ્યો પણ આવ્યો નહીં. હે? અમરભાઈ હેઠો વાઈ લીધું આખું લ્યો વાઈ.
અમારા ઘરના વાહન
બધું વવાઈ ગયું.
બપોરના 12 વાગ્યા છે. સામતભાઈને વવાણું આપણે જે કાલ રહી ગયું હતું ને ટૂંકું ટૂંકું એ વવાણું હે. હવે વાવવા નથી જવું. હું જો આપણે છોડી મૂકી, કારણ કે જરાક ખરાબ થવા દઈએ, મજા ના આવે એમાં. આમાં હે ને રપટો ને હમા રાખી નાખે. કાલ જે આપણે વાવેતર કર્યું ને એમાં પછી સામતભાઈ રપટો હમા રાખી નાખે તો મસ્તી ખરા થઈ ગયા છે. 3:30 4 વાગે પછી છે ને પાછું માંડવી વાવવાનું ચાલુ કરવી. તો રાત તો જડાવી લીધી છે. આ વાહે હમારનો પાઇપ છે ને બાંધી દઈ, પછી પટપટ બોલાવી નાખી. હાલો, રૂંઢાના 4:30 થયા છે. આપણે રપટો હાલી ગયો, સામતભાઈને રપટો હાલી ગયો. પાછા આવી ગયા. આપણે સવારે આવ્યા હતા ને ખારાવાડીમાં વાવણું કરવા. જો અહીંયા મૂક્યું હતું, પાછું વાં મૂક્યું, પણ હાલ્યું નહીં. સવારે બહુ ગારો થતો ટાયરમાં. એટલે વાડીનું કામ કમ્પ્લીટ થઈ ગયું. આપણે સામતભાઈનું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે એ નડીએ નહીં. હવે આપણે આ વાયવા રાખવાનું છે. આ જાન સુધીમાં આ એક લગભગ માંડ વવા હે, 6 વીઘા જેવું આ હે, 1 વીઘા જેવું આ હે. આનો વારો કાલ આવે. કાલ લગભગ બપોર પછી આવે. કાલ બપોર પેલા, આ બપોર પહેલાં આવે, લગભગ બપોર પહેલાં આવે. પછી આપણે જોખાવાડીમાં જવાનું. હજી કાલ સુધી ગમે એવી ટ્રેક્ટર રાખું ને ખૂટવું હોય તો ખૂટે માંડ. એ જો રેડું બેડું ના આવે ને તો. એટલે એ બધું છે. નાખો ભાઈ, હાલો. 6:30 થયા છે ને ખારાવાળી વીઘાક જેટલી રહી ગઈ ના. અને હવે બીજો ભાવના ભાભી આવી ગઈ વાવણું કરાવવા. સવારે કીધું હતું ને, થઈ ગયા ને વાવણા ખારામાં. હવે મારી નજર ગઈ આ પર. આપણે થોડોક બી છે, થોડાક થોડા થોડાક બી હોય છે, એટલે બે હસવાઈ જાય. દિવસે નીકળી જાય અને બી હસવાઈ જાય. પછી અંધારું ઊંધું થઈ જાય. બી હવે દવા ભેરવવી પડે એમ છે, એટલે બીજા સવારે ભેરવ્યું. જો આ વચમાં છે ને એ કોરા ખારસનો ભાગ છે ને, વાયા ખૂચી જાય ઓલે હેઠે થોડાક, અહીંયા ખૂચી જાય. એટલે પછી મૂકી દીધું. હું ખૂટવાનું તો શેરની આજની તારીખમાં કાલ વાવ્યું. હવે બે કુટલું આમાં મળી લઈને આમાં અટકર આવી જાય. કેવું પેલું છે, લગભગ વાંધો નહીં આવે. આમાં ખારસનો ભાગ ઓછો છે. આ તો હા ખારા જ છે, ત્યાં તો આપણે ખારાવાળી નામ પાડ્યું. ઓલે લાંબે સાઈ થયો કાંઈ ગા બી ખૂટી જાય ને. હા, અહીંથી જ.
7:30 થયા, કલાક એક આયલા ઓલા આપણે જે દવાવાળા ભેરવાળ બી હતા ને. હવાણું કંઈક જો ખરાબ ભારી હતી, ક્યાંય વાંધો આવે એમ હતું નહીં. હે, ચારક વીઘા હે. ખરાબ ભારી હતી ને પોપટ ગયું. વાહે હાલવા વાળાની ભીડ પડતી હતી. એ વીઘો એક છે ખૂણો એની ખબર આ છે 4 વીઘા હજી હું હે ને. હા, એક કલાકમાં ગયો ને 3.75 વીઘાની એવરેજ આવી જ. ખરાઈ ભારી છે ને, હાલવામાં નામી તાણ પડે અને વાતાવરણ કેવું ધુમ્મસ વાળું થઈ ગયું. કેમેરામાં કંઈક છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હવે હે ને જાય ઘેર ને પાછી દવા ભેરવી લઈ ગયા. હા, આ બે કાલના વાવણા કરી પણ એકેય વાડી કમ્પ્લીટ પૂરી નથી થતી વાવણા. કાલ જો વાડી અધૂરી રહી ગઈ, આજ ખારો અધૂરો રહી ગયો, આ અધૂરો રહી ગયો. હવે કાલ ધોખાવાળી છે ને એ અધૂરી ના રહી ને તો સારું, નકર આખો દી ન્યા પડી. હે, વાદળું આવી જાય તો ના થાય. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી આવજો.